અમારી હાલત અટાણે કંઈક હાલ એવી છે, થોડીક છે ને ખાઈ લઈ. ભાઈ, બહુ તીખી લાગી હે. હેલો ભાઈ, હાલો ખાલી ચક્કર મારી અને નીકળી જાય, બીજું શું થાય?
ઘણી ઘરી ગયું એટલે હવે ટિકિટ લેવી જ પડે.
બધા લગ્નમાં ધમધમાટી બોલાવે ને અમે અહીંયા બધે રખડીએ આરાધના ધામ બાજુ. હાલત પડી ગઈ અમારી, મારી નેનાની. જીવનમાં એવા વ્યક્તિ ઓછા મળે છે જે તમને તમારાથી વધુ સાચવે છે. બાય ભાઈ, અમે આવ્યા હોય ને ખંભાળિયા, તો ખંભાળિયાથી રસ્તામાં આવે છે આરાધના ધામ. ત્યાં તીખી તીખી પાણીપુરી ખવાઈ ગઈ છે. અમારી હાલત અટાણે હે ને એટલી તીખી ખવાઈ ગઈ છે ને, એટલા માટે હે ને ખારી શીંગ જો, ખારી શીંગ ખાવા. મસ્ત છાંયો છે અને બપોરના વાગ્યા છે 1:30, 1:30 વાગ્યા છે. અને હવે અંદર ખુલ્લું હોય ને તો જવું છે. હાલાર તીર્થ આરાધના ધામ, બાજુમાં રોડ, અહીંયા ખવાઈ ગઈ પાણીપુરી. જો આમાં અંદર જવું છે અત્યારે. કંઈક હાલ એવી છે, થોડીક છે ને ખાઈ લઈ, પછી જઈએ અંદર, પછી ઘરે જઈએ. ભાઈ, બહુ તીખી લાગી હે. છેલ્લે હે ને પાણી જોઈને પીવાઈ ગયું હે, એટલી તીખી લાગી ને. મારી ભેગી જે છે ને રેના, એ વિડીયોમાં આવવાનું ના પાડે છે. એ હમણાં શું કહેતી ખબર? એ કેવા હાટું પાસે હે ને આઈસ્ક્રીમ રાખી કે પાણીપુરી ખાતા ખાતા ભેગું આઈસ્ક્રીમે ખાતા જાવ, એટલે 20-30 રૂપિયા એ કહેતા કરતા જ આવે કે. પણ જો પાણીપુરી તીખી ખાવી હોય ને અને મજા આવે પાણીપુરીને શોખીન હોય ને માથે આઈસ્ક્રીમ ના ખાય તો મોજ ખાઈ જાય ખાવાની. સાચું કે નહીં કેજો. હેલો ભાઈ, એ કે 2:30 વાગે ખોલીએ તો 2:30 વાગે તો મેં ઘરે પહોંચી જઈ. હાલો ખાલી ચક્કર મારી અને નીકળી જાય, બીજું શું થાય? મસ્ત જગા છે.
ઘણી ઘરી ગયું એટલે હવે ટિકિટ લેવી જ પડે.
હોપારી હે, હું હેલે હે લવિંગ છે. હા, એમાં તમને દેખાય ઝીણી ઝીણી લીંબુ જેવું છે, બોર જેવું. જો શું બનતું હશે એમ કહો.
આવું છે કંઈક. આમાં કેમ દેખાય તો તડકા છે અહીંયા. આવું કંઈક છે. આ શું હશે? કે પાકેલું હે, નીચે કરી ગયું. જોતા ટિકિટ બારી ખુલી.
પાણી બારી ખોલી.
હે?
પાણી બારી ખોલી.
ખુલી હે ઈ કે ટિકિટ બારી નથી ખુલી. બધા લગ્નમાં ધમધમાટી બોલાવે ને અમે અહીંયા બધે રખડીએ આરાધના ધામ બાજુ. હાલત પડી ગઈ અમારી, મારી રેનાની. શું કરવું? 2:30 વાગે ખુલે, હજી 2:20 થઈ છે, 10 મિનિટની વાર છે. 2:30 વાગી ગયા, હજી ખુલી નથી. બોલો, હવે ઘરે વયું જાય? ખબર નથી પડતી. હજી ટિકિટ બાળી નારી નથી ખુલી. બોલો, કરું તો કરવું હું? હજી ઘરે એટલું કામ પડ્યું છે. સાંજે ગીત ગાવા જવાના છે, સવારે જાન આવે ત્યાં જવાનું છે જામનગર. ટોલા ખંજવારો, ટોલા ટક્કો ખંજવારો ટક્કો ભાઈ, ક્યાંય પહોંચવાના નથી. સાંજે કપડાં ધોવા જશે, સાંજે ગીત ગાવા જવું છે. બે જગ્યાએ જવાનું છે કાલ સવારમાંથી. મેળ ખાવાનો નથી. એના મેં બેઠી મીરા નિરાતે કરીને બેઠી હતી. વિચાર કરો. મસ્ત જો કેવું બનાવેલું છે, જોરદાર છે. પણ હવે અહીંયા મંદિર છે જો સામે સામે. નાખવાનું ટોલા. હે સિપાઈ એવું છે. બે રોટલા અમારા માટે ઘડી નાખજો, બપોરા કર્યા નથી એટલે.
મને આજ વાગા એ.
બરાબર ને વાત સાચી છે ને? બે રોટલા ઘડી નાખે તો ખાતા જાય, બીજું શું? અહીંયા છાશ બનાવે છે. પહેલાંના જમાનામાં આવી છાશ આવી રીતના બનાવતા છાશ. જૂનવાણી જે દ્રશ્યો બધું જૂનવાણી આપણું હોય ને બધું દ્રશ્ય રજૂ કર્યું છે.
આ બાપા તમને કઈ કહે છે. હા, આ બાપા
માળા કરે છે માજી અને બાપા કંઈક વાત કરે છે. જો મને કંઈ કહે એમ કે હાલતા થા હાલતા આવે.
તમે
અહીં ગાય જો ચરે છે, હા, એમ તો નેણ પડી છે. અહીંયા ચણ નાખે છે, ચબૂતરું હે જોજો. એ રજૂ કર્યા છે જે આપણે ગામડાના જૂનવાણી જે આપણે જે દહીણા દરતા, છાશ બનાવતા અને જે પરંપરા જે આપણે હાંજના કામ હાલતું ઘરનું, જે મોર ડોસી આપણી જે મોર માવડિયું જે દહીણા ઘંટીમાં દર હાથેથી દરતા, એ બધા દ્રશ્યો બતાવ્યા છે. અને અહીંયા પછી જો આવી હાલત થઈ જાય છે ભાઈ. હવે જાઉં પાછું આવી હાંજે. હું ભૂલાઈ ગયું.